નમસ્કાર મિત્રો, જેમ પર્વતો પોતાની ઊંચાઈથી સંદેશ આપે છે કે પરિસ્થિતિઓ કેટલી પણ કઠિન કેમ ન હોય, આપણે તેમને પાર કરી શકીએ છીએ, તે જ રીતે આપણને પણ કદી હાર માનવી નથી. રાધે રાધે. તમારું હાર્દિક સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Astro Vani પર. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. ચાલો જાણીએ કે દસ જુલાઈ ગુરુવારનો દિવસ વૃષભ રાશિ માટે કેવો રહેશે, કઈ બાબતમાં સાવચેત રહેવું જરૂરી રહેશે અને કયા ક્ષેત્રમાં તમને મળી શકે છે મોટી ખુશખબરી. ચાલો શરૂઆત કરીએ અને વાત કરીએ કે આજનો દિવસ વૃષભ રાશિના લોકો માટે પરિવાર, વ્યવસાય, પ્રેમજીવન અને આરોગ્યના મામલે કેવો રહેશે. જો તમારી રાશિ વૃષભ છે તો કૃપા કરીને આ વિડિયો આખો જુઓ. આજે ગુરુવાર છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. કમેન્ટમાં લખો જય વિષ્ણુ ભગવાન, ભગવાન આપની બધી મનોકામનાઓ પૂરી કરે. જો વિડિયો પસંદ આવે તો લાઇક કરો. જો તમે અમારું ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી દરેક મહત્વપૂર્ણ અપડેટ તમાર સુધી પહોંચે. ચાલો હવે જાણીએ આજનું પંચાંગ. તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ, વાર ગુરુવાર, તિથિ દ્વિતીયા પૂર્ણિમા, નક્ષત્ર પૂર્વાષાઢા, પક્ષ શુક્લ પક્ષ, સૂર્યોદય સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બાવીસ મિનિટ વાગ્યે, શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટથી બપોરે બાર વાગીને ત્રેપન મિનિટ સુધી. અશુભ સમય રાહુકાળ સવારે દસ વાગીને સાત મિનિટથી અગિયાર વાગીને ત્રણ મિનિટ સુધી. આ સમય દરમિયાન કોઈ પણ નવું કાર્ય શરૂ ન કરો. લકી નંબર પાંચ, શુભ રંગ પીળો અને લાઇટ પિંક. ચાલો હવે આગળ વધીએ આજના દૈનિક રાશિફળ તરફ. આજનો દિવસ તમારી માટે ઉર્જાભર્યો અને ઉત્સાહથી ભરેલો રહેશે. તમારું મન કરશે કે તમે દરેક જગ્યાએ પોતાનું આગવું સ્થાન બનાવો અને લીડરશિપ લો. પરંતુ ધ્યાન રાખો કે તમારું વર્તન લોકો માટે અહંકારભર્યું ન લાગે. શક્ય છે કે તમે અજાણતા કોઈની લાગણી દુભાવી શકો. તમને લાગે કે તમે શ્રેષ્ઠ નિર્ણય લઈ શકો છો, છતાંય બીજાની સલાહને અવશ્ય મહત્વ આપો. સાથીદારો કે સિનિયર સાથે મતભેદ થવાના યોગ છે, જેના કારણે કોઈ યોજના કે પ્રવાસ પાછો પડી શકે છે.
પડોશી કે મિત્રોને તમારી મદદની જરૂર પડી શકે છે. જરૂરિયાતમંદને સહાય કરવી ઉત્તમ રહેશે. જો તમે કોઈ કોર્સ કે તાલીમમાં જોડાવા ઈચ્છો છો, તો આ સમય અનુકૂળ છે. કારકિર્દીમાં નવી તકો ઊભી થઈ શકે છે. આવકમાં વધારો થવાની સંભાવના પણ જણાઈ રહી છે. તમારી ખુશીઓ એ પર આધાર રાખશે કે તમે કેવી રીતે નિર્ણયો લો છો. તમારું દૃષ્ટિકોણ જ તમારી સફળતા નક્કી કરશે. જો તમને લાગે કે તમે લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી, તો લક્ષ્ય નહીં પણ તમારી રીત બદલો. આજે કામ કરતા વધુ ફરવાનું બની શકે છે, જેના કારણે થાક અને નબળાઈ અનુભવી શકાય છે. કોઈ જૂની ભૂલના કારણે બોસ તરફથી ઝાટકો મળી શકે છે, સાવચેત રહો. જો તમે નવું ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો આજે ડીલ ફાઇનલ થઈ શકે છે, પરંતુ કોઈ નિર્ણય વિચાર વિમર્શ કર્યા વગર ના લો. જો મનમાં શંકા હોય તો કામથી દૂર રહો. આજનો દિવસ થોડો જલ્દબાજી ભર્યો રહી શકે છે, તેથી ધૈર્ય રાખો અને સમજદારીથી આગળ. ધાર્મિક કાર્યક્રમોમાં સક્રિય ભાગ લેશે તો ઘર પરિવારમાં તમારું માનસન્માન વધશે અને ભાઈઓ તરફથી સહયોગ મળશે. વૈવાહિક જીવનમાં ખુશહાલી રહેશે. અજાણ્યા વ્યક્તિ સાથે મુલાકાત લેતા સાવચેત રહો, કારણ કે એમાંથી કેટલીક મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. કેટલીક જરૂરી કામગીરીમાં વિઘ્ન આવી શકે છે. બીજાને મદદ કરવી તમને આંતરિક શાંતિ આપશે, પણ એ સાથે પોતાના કામનું અવગણન ન કરો. આર્થિક રીતે લાભની શક્યતાઓ છે. સામાન્ય તકલીફો હોવા છતાં કાર્ય સફળ થશે અને કેટલીક સારી તકો મળી શકે છે. એટલે ધ્યાન કેન્દ્રિત કરીને તમારી કામગીરીમાં લાગી જા. વિદેશ યાત્રાની તૈયારી કરતા લોકો માટે સારા સમાચાર આવી શકે છે. આજે તમારું પરિશ્રમ અને સમર્પણ ફળ લાવશે. પરિવારના બધા સભ્યો પોતાના કાર્યમાં વ્યસ્ત રહેશે, તેમ છતાં ઘરમાં સુમેળ અને સહકારની ભાવના રહેશે. વરિષ્ઠજનો તમારી મદદની પ્રશંસા કરશે. બાળકોની અભ્યાસમાં અને રચનાત્મકતાઓને સુધારાની શક્યતા છે. પૈસાની બાબતમાં તમારા પ્રયત્નો સફળ બની શકે છે. ઘરેણાં ખર્ચમાં સંતુલન જાળવવો જરૂરી રહેશે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ યોજના શરૂ થઈ શકે છે, જે બધાને ખુશી આપશે. મિત્રો, આજની ખાસ સૂચના એ છે કે બાળકોના મિત્રો અને તેમની પ્રવૃત્તિઓ પર નજર રાખો. કદાચ કોઈ ખોટી પ્રવૃત્તિ જાણી શકાય છે, જે મનને અસ્વસ્થ બનાવી શકે છે.
આવી પરિસ્થિતિમાં ગુસ્સાથી નહીં, પણ સમજદારી અને શાંતિથી કાર્ય લો. આવું કરવાથી સ્થિતિ ઝડપથી સામાન્ય થઈ જશે. ચાલો હવે જોઈએ લવ લાઈફ વિશે. આજે પ્રેમ સંબંધો કેવી સ્થિતિમાં રહેશે? ઘરમાં પારિવારિક સંબંધો પોઝિટિવ રહેશે અને ઘરના વાતાવરણમાં શાંતિ અને આનંદ રહેશે. તમારા મિત્રો, સહકર્મીઓ અથવા ઓળખીતા કોઈ પ્રેમ જીવનમાં નવીનતા લાવવાની સલાહ આપી શકે છે. તમે ઈચ્છો તો તમારા વિચાર કે ડેટિંગ શૈલીમાં ફેરફાર કરી શકો છો, પણ બીજાઓની ફ્લર્ટિંગ ટિપ્સ અનુસરીએ નહીં. કારણ કે તમે ગંભીર અને સ્થાયી સંબંધની શોધમાં છો, તો ક્ષણિક આકર્ષણથી દૂર રહો. પ્રેમને કેન્દ્રમાં રાખો. તમારું પરિવાર તમારા માટે સૌથી અગત્યનું છે અને તમે એ સારી રીતે જાણો છો. તેથી તમારા ખાસ વ્યક્તિ માટે સમય કાઢો અને તેમને ઇમ્પ્રેસ કરવાનો કોઈ મોકો ચૂકી ન જા. સહકર્મીઓ કે પાડોશીઓ સાથે વિવાદથી બચો. પોતાને થોડો સમય આપો અને વિચાર કરો કે તમે જીવનમાં ખરેખર શું ઈચ્છો છો. આજે તમારા પ્રિય સાથે મુલાકાત નિશ્ચિત છે અને એ સંબંધ આગળ વધશે જેનું સપનું તમે લાંબા સમયથી જોયું છે. તમે બંને એકબીજાને પૂરક છો અને સાથે મળીને દરેક મુશ્કેલી પાર કરી શકો છો. શુક્ર ગ્રહના પ્રભાવથી તમારું પ્રેમ જીવન વધુ મીઠું બનશે. જેઓ અહેવાલે છે તેમને આજે કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે, જેને લીધે આગળ ચાલીને સ્થાયી સંબંધ બની શકે છે. લગ્નિત લોકોને જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ વધુ ઊંડું થશે. થોડો બહેસ થઈ શકે છે, પણ પ્રેમ અને ધીરજથી તમે દરેક પરિસ્થિતિ સુધારી શકો છો. સાંજનો સમય રોમાન્ટિક અને યાદગાર બની શકે છે. ચાલો હવે જોઈએ આજનું કરિયર રાશિફળ. નોકરી અને વ્યવસાયમાં કેવી રહેશે આજની સ્થિતિ? આજે તમે વ્યસ્ત સમય બાદ પણ ભાઈઓ કે પાડોશીઓની સમસ્યાઓ માટે સમય કાઢી શકો છો. લેખન, કલા અને વિશ્લેષણાત્મક ક્ષેત્રમાં તમારું ભવિષ્ય ઉજળું દેખાઈ રહ્યું છે. આ તરફ ધ્યાન આપશો તો લાભદાયી રહેશે. માનસિક તાણથી બચો અને સંપૂર્ણ રીતે તમારા કાર્ય પર ધ્યાન આપો. રોજિંદી વ્યસ્તતા કામ કે અંગત કારણોથી થઈ શકે છે, પણ તમારું પરિશ્રમ તમારી સ્થિતિ અને પ્રતિષ્ઠા બંને સુધારશે. તમારું દૃષ્ટિકોણ નક્કી કરશે કે તમે લક્ષ્ય સુધી પહોંચો છો કે નહીં, તેથી હંમેશા પોઝિટિવ વિચાર જાળવો. શક્ય છે કે આજે કોઈ ખોઈ ગયેલી રકમ પાછી મળી શકે છે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમે તમારા નાણાકીય દાયિત્વોને સરળતાથી પૂર્ણ કરી શકશો. જો કે એ રકમ સમજદારીથી ખર્ચો, કારણ કે વધારે ખર્ચ કરવાથી નુકસાન થઈ શકે છે અને જવાબદારીઓ અધૂરી રહી શકે છે.
થોડીક બચત કરવી આજે જરૂરી છે, જેથી જરૂરી સમયે ઉપયોગ કરી શકાય. શનિનું પ્રભાવ કારકિર્દીમાં અનુક્રમણિકા અને મહેનતની માગણી કરી રહ્યો છે. હવે જોઈએ આજે તમારી તંદુરસ્તી કેવી રહેશે. આરોગ્ય રાશિફળ. આજે શક્ય છે કે બીજાની વાપરેલી વસ્તુઓથી તમારી ત્વચાને એલર્જી કે ઇન્ફેક્શન થઈ શકે છે. તેથી તમારા નહાવાની ચીજવસ્તુઓ અને પર્સનલ હાઇજીન સંબંધિત વસ્તુઓ અલગ અને સ્વચ્છ રાખો. સ્વાસ્થ્ય માટે સાફસફાઈ એ અતિ આવશ્યક છે. સાથે સાથે તમારી આંખોને ધૂળ અને પ્રદૂષણથી બચાવો, નહીં તો એલર્જી થઈ શકે છે. તમારું આરોગ્ય આજે વધુ સતર્ક રહેવાની માગણી કરે છે. મંગળ ગ્રહની હાજરીથી તમારી ઊર્જા વધશે, પણ સાથે ઈજા થવાની શક્યતા પણ છે. ત્વચા અને આંખોની તકલીફ થઈ શકે છે, તેથી સાફસફાઈ પર ખાસ ધ્યાન આપો. આજનું વિશેષ ઉપાય. આજે કોઈ જરૂરતમંદને ઘઉં, ચોખા કે ખોરાકની વસ્તુઓ દાન કરો, એ તમારા માટે ખૂબ શુભ રહેશે. સકારાત્મક દૃષ્ટિકોણ રાખો અને તમારા આરોગ્ય અને કાર્યક્ષેત્રે સંપૂર્ણ ધ્યાન આપો. નમસ્કાર મિત્રો, રાધે રાધે.